નમસ્કાર મિત્રો, કુંભ રાશિના જાતકો માટે વર્ષ 2024 લાવશે સોના જેવા ફાયદા, જાણો કેવું રહેશે સ્વાસ્થ્ય અને નાણાકીય અસર. નવા વર્ષને લઈને સૌ કોઈ ઉત્સાહિત છે, ત્યારે દરેક વ્યક્તિ એ પણ જાણવા માંગે છે કે તેમનું આ નવું વર્ષ કેવું રહેવાનું છે અને આ નવા વર્ષમાં તેમના જીવનમાં કેવા કેવા પ્રભાવ પડવાના છે. આ વર્ષે કુંભ રાશિના જાતકોના જીવનમાં પણ કેટલાક બદલાવ આવવાના છે. ચાલો જાણીએ કુંભ રાશિના જાતકો માટે વર્ષ 2024 કેવું રહેવાનું છે. કુંભ રાશિના જાતકો માટે આ વર્ષ 2024 મિશ્રિત રહેવાનું છે. આ વર્ષ દરમિયાન તમે સાડેસાતીના પ્રભાવમાં રહેશો, જેના કારણે તમારે તમારા કરિયરમાં સ્વાસ્થ્ય સંબંધિત સમસ્યાઓ અને ઉતાર ચઢાવનો સામનો કરવો પડી શકે છે. તમે તમારી નોકરી બદલવા અથવા કંઈક નવું કરવાનું વિચારી શકો છો, પરંતુ તમે જે પણ કામ કરો છો તેના કરતાં પહેલાં ગંભીરતાથી વિચારો. માર્ગ દ્વારા ગુરુનું સંક્રમણ આ વર્ષે તમારી રાશિના ત્રીજા અને ચોથા ભાગમાં રહેશે, જે થોડી રાહત આપનારું રહેશે. તમારા પ્રેમ જીવનમાં પ્રેમ અને સંવાદિતા રહેશે, પરંતુ તમારી વાણી અને વર્તનને કારણે સમયાંતરે દલીલો અને તકરારો થઈ શકે છે. ક્યારેક બ્રેકઅપનો વિચાર પણ મનમાં આવી શકે છે. કારકિર્દી. આ વર્ષે કુંભ રાશિના જાતકોએ આર્થિક બાબતોમાં સંયમ રાખવો પડશે. તમારે નાણાકીય લેવડદેવડમાં સાવધાની રાખવી પડશે અને કોઈની સાથે પણ નાણાકીય વ્યવહાર કરતી વખતે તમારે તમામ પાસાઓ તપાસવા પડશે અને દસ્તાવેજો વિના કોઈને પૈસા આપવાનું ટાળવું પડશે, નહીં તો પૈસા ફસાઈ શકે છે. તમારે નાણાકીય લેવડદેવડમાં સાવધાની રાખવી પડશે અને કોઈની સાથે પણ નાણાકીય વ્યવહાર કરતી વખતે તમારે તમામ પાસાઓ તપાસવા પડશે અને દસ્તાવેજો વિના કોઈને પૈસા આપવાનું ટાળવું પડશે, નહીં તો પૈસા ફસાઈ શકે છે અથવા ડૂબી શકે છે. આકસ્મિક ખર્ચમાં પણ વધારો થશે. પૈતૃક સંપત્તિ સંબંધિત વિવાદ થઈ શકે છે. આ વર્ષે તમે મકાન કે વાહન ખરીદવા માટે લોન લેવાનું વિચારી શકો છો. જોબ અને બિઝનેસના મામલામાં તમારા સિતારા તમને જણાવે છે કે આ વર્ષે કાર્યસ્થળ પર તણાવને કારણે તમે તમારી નોકરી બદલવાની ઈચ્છા રાખી શકો છો. તમારા માટે સલાહ છે કે તમારે અધિકારીઓ સાથે તાલમેલ જાળવવો પડશે, નહીં તો તમને ઇન્ક્રીમેન્ટ અને પ્રમોશનમાં મુશ્કેલીનો સામનો કરવો પડી શકે છે. શિક્ષણ અને સ્પર્ધાત્મક પરીક્ષામાં વધુ પ્રયત્નોની જરૂર પડશે. જો કે મે પછીનો સમય નોકરી, ધંધા અને શિક્ષણની દ્રષ્ટિએ થોડો સારો રહેશે. લાંબા ગાળાના રોકાણમાં તમને લાભ મળશે. તીર્થયાત્રાનો સંયોગ બનશે.
નાણાકીય અસર. નાણાકીય દ્રષ્ટિએ આ વર્ષ સારું રહેવાની આશા રાખી શકાય. વર્ષની શરૂઆતમાં સૂર્ય અને મંગળ જેવા ગ્રહો તમારા 11મા ભાવમાં આવશે, જે તમને આર્થિક રીતે મજબૂત બનાવશે. તમે કેટલાક મુશ્કેલ નાણાકીય નિર્ણયો લઈને બધાને આશ્ચર્યચકિત કરશો. ઘણી વખત તમારા ઘણા નિર્ણયો લોકોને આશ્ચર્યચકિત કરે છે, પરંતુ તમે તમારા નિર્ણયોને નિશ્ચિતપણે વળગી રહેશો. સંબંધો. પ્રેમ અને પારિવારિક જીવનની દ્રષ્ટિએ કુંભ રાશિ માટે આ વર્ષ સામાન્ય રહેશે. આ વર્ષે તમારા પરિવારમાં લગ્ન વગેરે જેવા શુભ પ્રસંગોનું સંયોગ થઈ શકે છે. પ્રેમ જીવનમાં તમારા પ્રેમી સાથેના તમારા સંબંધો ખાટા અને મધુર રહેશે. તમારા મનમાં બ્રેકઅપના વિચારો પણ આવી શકે છે, પરંતુ તમે તમારા સંબંધને કોઈક રીતે સંભાળવામાં સફળ થશો. તમારી નજીકની વ્યક્તિ સાથે તમારા સંબંધો તંગ બની શકે છે. આ વર્ષે તમામ સંબંધોમાં સંયમથી વર્તવું અને તમારી વાણી પર નિયંત્રણ રાખવું વધુ સારું રહેશે. આરોગ્ય. કુંભ રાશિના લોકો માટે વર્ષ 2024 સ્વાસ્થ્યની દ્રષ્ટિએ બહુ અનુકૂળ નથી. આ વર્ષે તમારે તમારા સ્વાસ્થ્યનું ખૂબ ધ્યાન રાખવું પડશે. જે લોકોને સ્વાસ્થ્ય સંબંધિત કોઈ ગંભીર સમસ્યા હોય તેમણે ખૂબ જ સાવધાન રહેવાની જરૂર છે. અકસ્માત થવાની સંભાવના રહેશે, તેથી સાવચેત રહો. તમે અત્યારે સાડેસાતીના બીજા તબક્કામાં છો, તેથી સ્વાસ્થ્ય સંબંધિત કોઈપણ સમસ્યાને હળવાશથી મુલતવી રાખવાનું ટાળો. તમારે ભોજન સંબંધિત બેદરકારીથી બચવું જોઈએ. શિક્ષણ. વિદ્યાર્થીઓ માટે વર્ષની શરૂઆત થોડી નબળી રહેવાની સંભાવના છે. જો તમે તમારા અભ્યાસમાં ધ્યાન કેન્દ્રિત કરવાનો પ્રયાસ કરો છો, તો પણ તમારું મન કોઈને કોઈ સમસ્યા સાથે સંઘર્ષ કરતું રહેશે, જેના કારણે તમારા અભ્યાસમાં ધ્યાન કેન્દ્રિત કરવું તમારા માટે મુશ્કેલ બનશે. પરંતુ ફેબ્રુઆરી અને માર્ચના સમયગાળા દરમિયાન તમારા માટે મહત્વપૂર્ણ સમય રહેશે. તમે તમારા અભ્યાસ પર ધ્યાન કેન્દ્રિત કરશો.
વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઇક કરીને ચેનલને સબસ્ક્રાઈબ અથવા ફોલો કરવાનું ભૂલતા નહીં. ચાલો મળીશું નવા વિડીયો સાથે, ત્યાં સુધી જય માતાજી.